America દુનિયાનો સૌથી શક્તિશાળી દેશ, એ દેશ કે જ્યાં મેક અમેરિકા ગ્રેટ અગેનના નારા સાથે ડોનાલ્ડ ટ્રમ્પે ફરીવાર સત્તાની ધુરા સંભાળી. સૌને લાગતું હતું કે હવે અમેરિકામાં બધું જ બદલાઈ જશે, પણ કમનસીબીએ અમેરિકાની સ્થિતિ એ હદે કથળી રહી છે કે કેપિટલિઝમની ઓળખ સમૂહ અમેરિકા હવે ક્રાઇમ કેપિટલ બનવા તરફ અગ્રેસર છે. છેલ્લા 2 વર્ષમાં લગભગ 50 ભારતીયોની હત્યા અને મારામારી, લૂંટ અને અપહરણ જેવા અનેક કિસ્સાઓથી આ દેશમાં ડરનો માહોલ છે. સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપિત કરી અને જાતે નોબેલ પ્રાઇઝના વિજેતા બનવાનું સ્વપ્ન સાથે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના દેશ પર ગહેરાતા સંકટ અને ગોળીબારના સતત વધતા કિસ્સાઓમાં અસફળ સાબિત થઈ રહ્યા છે. હાલમાં અમેરિકાની જનતા પાસે અંદાજે 40 કરોડની આસપાસ ફાયર આર્મ્સ યાની કે હથિયાર છે, જ્યારે અમેરિકાની સેનાના સ્ટોકમાં કુલ હથિયારોની સંખ્યા તેની તુલનામાં માત્ર 50 લાખના કરીબ છે. માત્ર 24 કલાકમાં જ 3 અમાનવીય ઘટના આ એક દેશની હકીકત બતાવી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પના નજીકના સાથી અને રાઇટ વિંગ એક્ટિવિસ્ટ ચાર્લી કિર્કની ગોળી મારીને હત્યા થઈ જાય છે. ડલાસમાં ભારતીય મૂળના ચંદ્રમૌલી નાગમલૈયાની કુલ્હાડીથી હત્યા થઈ જાય છે. એ નિર્મમ હત્યા જે પત્ની અને પુત્રને સામે સરે જાહેર થઈ જાય છે. અને મેરીલેન્ડના નેવલ એકેડેમીમાં ગોળીબાર થાય છે, ઘણા ઈજાગ્રસ્ત થઈ જાય છે. હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે આજ અમેરિકાના પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં ખુદ ડોનાલ્ડ ટ્રમ્પ પણ એ જ ગન કલ્ચરના અભિશાપ વેઠીને માંડ માંડ બચ્યા છે. ગન કલ્ચર એ એક જ ચર્ચાનો વિષય નથી. અમેરિકામાં છેલ્લા કેટલા સમયમાં સતત વધી રહી ક્રાઇમની ઘટના ચોંકાવનારી છે. એમાં પણ ડ્રગ્સની માયાજાળ તો મારક છે. લોકો ડ્રગ્સની ચુંગલમાં ફસાઈ રહ્યા છે અને એ જ ડ્રગ એડિક્ટ અમેરિકામાં મોટા ભાગે હત્યા, લૂંટ, મારધાડ, અપહરણ જેવા ગુનાઓ સરા જાહેર કરી રહ્યા છે. ખાસ તો એશિયા અને વિશ્વના બીજા ભાગોમાંથી આવેલા ઇમિગ્રન્ટ્સ આવા અપરાધોનો સૌથી પહેલો શિકાર બની રહ્યા છે. હવે વાત કરીએ ગન કલ્ચરની. અમેરિકાની ગન સંસ્કૃતિ માત્ર શોખ નથી, એ તેમના ઇતિહાસનો હિસ્સો છે. 1791માં બનેલો બીજો સુધારો યાની કે સેકન્ડ એમેન્ડમેન્ટમાં, જેમાં લશ્કર રાખવાની જરૂર છે અને નાગરિકોને શસ્ત્ર રાખવાનો હક છે. આ હક એટલો ગાઢ છે કે આજે પણ મોટા ભાગના અમેરિકન્સ બંદૂકોને વ્યક્તિગત સુરક્ષા અને સ્વતંત્રતાનું પ્રતીક માને છે. પણ આજની તારીખે વાત અહીં અટકતી નથી. અમેરિકા દુનિયાની માત્ર 4% વસ્તી ધરાવે છે, પણ દુનિયાની 46% ગોળીબારની ક્ષમતા ધરાવે છે, એ પણ સામાન્ય નાગરિકો પાસે.
બંદૂક ખરીદવી કેટલી સહેલી છે એ તમે એ વાતથી અંદાજો લગાવી શકો કે તમે વોલમાર્ટ, લીકર સ્ટોર કે ગન સ્ટોરમાંથી ફક્ત બે સ્ટેપમાં ખરીદી શકો છો. બેકગ્રાઉન્ડ ચેક થાય, ફક્ત નામ, જન્મ તારીખ અને નાગરિકતા, અને that's it. પસંદગીની બંદૂક લઈ જાઓ. બસ. કહેવાય છે કે અહીં બંદૂક ખરીદવી કોકોકોલા ખરીદવા કરતાં પણ સહેલી છે. તો પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે એના માટે કડક કાયદા શા માટે નથી? એનઆરએ, નેશનલ રાઇફલ એસોસિએશન, સૌથી મોટી બંદૂક લોબી ધરાવે છે. લાખો ડોલર ચૂંટણીમાં ખર્ચે છે, નેતાઓને પ્રભાવિત કરે છે. ત્યાં પણ હાલ આપણા ભારત જેવા જ છે. નેતાઓને લુભાવના પ્રલોભન આપો અને પોતાનું કામ કરાવી લો. તો પ્રશ્ન એ છે કે શું ગન કલ્ચર રોકવામાં અમેરિકાની લાચારગી પાછળ હથિયારોનો ડીલરો છે? તેમાં દર વર્ષે વધારો થઈ રહ્યો છે. બંદૂકોની માલિકીનું પરિણામ એ છે કે છેલ્લા 50 વર્ષમાં ફાયરિંગની ઘટનાઓમાં 15 લાખ લોકોએ જીવ ગુમાવ્યા છે. એક દેશ જ્યાં નાગરિકો પાસે સેના કરતા 100 ગણા વધુ હથિયાર છે, એ દેશમાં સલામતીનું શું? 2024ના એક સર્વે મુજબ માત્ર 52% લોકો જ કડક કાયદાનું સમર્થન કરે છે. 35% કહે છે કે ફેરફારની જરૂર નથી અને 11% તો કહે છે કે કાયદા હજુ ઢીલા કરો. બંદૂક સુરક્ષા આપે છે કે સંશય? છેલ્લા કેટલાક કલાકોમાં બનેલા ગુનાઓ આ પ્રશ્નને વધુ મોટો બનાવી રહ્યા છે. સવાલ મોટો છે, જવાબ કોઈ પાસે નથી. પણ એક વાત સ્પષ્ટ છે, અમેરિકાના ગન કલ્ચરની કિંમત હવે નિર્દોષ લોકો ભરી રહ્યા છે. Trump "Make America Great Again" એટલે માગા તો નથી કરાવી શક્યા, પણ કદાચ માફિયા એટલે કે "Make American Fearful and Insecure Again" બનાવી રહ્યા છે, એવું ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.